નમસ્તે, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. આજે ફરીવાર આપણી સાથે છે એક વ્યક્તિ જેમનું નામ, જેમનો પર્યાય છે એ અઠવાડિયામાં જ બદલાઈ ગયો છે. બનાસની બેનમાંથી હવે એ બની ગયા છે ભારતની બેન. આપણી સાથે છે બનાસકાંઠાના લોકસભાના વિજેતા અને કોંગ્રેસના એકમાત્ર ગુજરાતના લોકસભા વિજેતા geniben thakor. Geniben, આપનું ખૂબ જ સ્વાગત છે અને આપે ખૂબ જોરદાર લડાઈ આપી અને એમ મારે કહેવું પડશે કે હવે આખા ભારતમાં અને ભારતની બહાર પણ એક વસ્તુ પ્રસ્થાપિત થઈ કે ખાલી પૈસાથી જીતાતું નથી.
હાજી, thank you. ઓગણીસો સુડતાલીસથી કરીને આજ સુધી આપણે લોકશાહીના પર્વના ભાગરૂપે અનેક ચૂંટણીઓ જોઈ, સ્ટેટ વાઇઝ જોઈએ છે, લોકસભાની હોય તો આખા દેશ લેવલની. ઓગણીસો સુડતાલીસમાં આ દેશને આઝાદી અપાવવા માટે જે આપણા આઝાદીના લડવૈયા મહાત્મા ગાંધી હોય, સરદાર વલ્લભભાઈ પટેલ હોય, સ્વતંત્ર સેનાની હોય, એ જે ગાંધી બાપુ સાથેની જે સમગ્ર ટીમ, એ જ્યારે એમણે ઝુંબેશ ઉપાડી એ ટાઈમે જે સુખી સંપન્ન પરિવારો હતા, ઉદ્યોગપતિઓ હતા, એ દેશની આઝાદી માટે ફંડિંગ કરતા હતા. આ બે હજાર ચોવીસની ચૂંટણી એવી આખા દેશે ક્યાંક ને ક્યાંક ગરીબ અને મધ્યમ વર્ગે દેશની લોકશાહી બચાવવા માટે ફંડિંગ કર્યું. હવે કોઈ એમની પાસે કોઈ મોટું ફંડિંગ ના હોય, પણ એક લાગણી, પાંચસો આપે, હજાર આપે, બે હજાર આપે, અગિયાર રૂપિયા આપે, પણ ટૂંકમાં બધાને હવે એવું લાગ્યું કે દેશની આઝાદી, આ દેશની લોકશાહી ખતરા ઉપર છે, તો ક્યાંક ને ક્યાંક સરકારો ઉપરથી આશા અપેક્ષાઓ, એવડો મોટો સમય, આવડી મોટી બહુમતી આપવા છતાં કોઈ પણ કામ પ્રકારના ન થયા હોય, તો આ ડેમોક્રેસી દેશ છે ને એ હુનર એ ગુજરાત અને બનાસકાંઠા અને સમગ્ર દેશના લોકોમાં છે.
Geniben, તમે એમએલએ પદ પરથી રાજીનામું આપ્યું, હવે પાર્લામેન્ટમાં જશો. બનાસકાંઠાના લોકોની ખૂબ અપેક્ષાઓ છે આપની પાસે વધી ગઈ છે. જેટલું જુસ્સાથી અગાઉ તમે લડતા હતા એમની અપેક્ષા હશે કે હજુ જુસ્સાથી લડો. કયા પ્રશ્નોને તમે પ્રાધાન્ય આપશો તમારા વિસ્તારના ત્યાં આગળ?
બનાસકાંઠા જિલ્લા એ ભૌગોલિક દ્રષ્ટિએ પણ ગુજરાતનો બીજા નંબરનો જિલ્લો, ચૌદ જેટલા તાલુકા છે, એની છાસઠ જેટલી જિલ્લા પંચાયત અને ચૌદ જેટલી તાલુકા પંચાયત, સાત નગરપાલિકાઓ, એટલે વીસ લાખ જેટલા મતદારો. આવડા મોટા જિલ્લામાં વિસ્તાર વાઇઝ અલગ અલગ માગણીઓ હોય, ક્યાંક ખેતીના પાણી માટેની વાત હોય, પણ અમારો જે કોમન જે ડિમાન્ડ છે લોકોની એ આરોગ્ય, શિક્ષણ, પીવાનું પાણી, મહિલાઓની સુરક્ષા, મહિલાઓની રોજગારી, આ બધા જે પ્રશ્નો જે અમારાથી ગવર્મેન્ટ હોય કે ના હોય, વિપક્ષ હોય કે શાસક પક્ષ હોય, પણ હું ધારાસભ્ય સમયના સમયગાળામાં જેટલું થાય એટલું પૂરેપૂરું કરવા માટેનો પ્રયત્ન મેં કરેલો છે. ક્યાંક ઘણા બધા કામો સરકાર વગર અમે જનભાગીદારીથી પણ કર્યા છે. સામાજિક કામો હોય, શૈક્ષણિક સંકુલ બનાવવાની વાત હોય, બ્લડ કેમ્પો હોય, વ્યસન મુક્તિનું કામ હોય, તો એમાં અમે કંઈ ગવર્મેન્ટ કરે તો જ થાય એવું નહીં, પણ લોક ભાગીદારીથી યુવા વર્ગને, યુવાનોના સંગઠન બનાવીને પણ આ કામ અમે ઝીરો ગ્રાઉન્ડ ઉપર ખૂબ સારું મજબૂતાઈથી કર્યું. અને એના હિસાબે સમગ્ર બનાસકાંઠાનો સોશિયલી વર્ક રીતે કરવા ગણવા જઈએ તો ઠાકોર સમાજ એ બધા કામોને આધીન એક લાગણી સાથે મારી સાથે જોડાયેલો હતો અને એ ભાગરૂપે એમણે મદદ પણ કરી.
વાવ છે એ ગેનીબેનનો ગઢ છે, બરોબર? એટલે હવે ગેનીબેન જઈ રહ્યા છે દિલ્હીમાં, તો વાવ ખાલી પડવાનું છે. હવે જે એમાં પેટા ચૂંટણી થવાની છે એ હવે ગેનીબેન માટે એક પ્રશ્ન રહેશે કે ગેનીબેન તો હવે જતા રહ્યા છે, પણ હવે એક નાકનો સવાલ રહેશે, એવી રીતના વાતો થઈ રહી છે. તો આ વખતે જે કોઈ પણ ઉત્તરાધિકારી હોઈએ, પણ ગેનીબેન પોતાના વિસ્તાર બચાવવા માટે અથવા તો એના ઉપર વર્ચસ્વ રાખવા માટે હવે શું કરશે?
હું માનું છું ત્યાં સુધી કોંગ્રેસ પાર્ટીની પણ એક સિસ્ટમ રહી છે કે કોઈ ઉમેદવાર લીડરો પસંદ નથી કરતા, એને ઝીરો ગ્રાઉન્ડ ઉપરથી એનો સર્વે રિપોર્ટ હોય, નીચેની કાર્યકરોની રજૂઆત હોય, લોકોના મુખે કોનું નામ ચર્ચાય છે, જાતિ સમીકરણ શું છે, છેલ્લા બે ત્રણ ચૂંટણીના પરિણામમાં કઈ બાજુ આપણે એનું બેલેન્સ કરીએ તો આમાં સુધારો થાય, આ પ્રકારનો જે એક બૂથ પ્લાનિંગથી કરી અને એક સ્ટ્રેટર્જી, જાતિ સમીકરણ, વર્તમાન સમયને સંજોગો, આ બધું ધ્યાનમાં લઈ નીચેના કાર્યકરો જે ભલામણ કરે એ વાત અમે પ્રદેશ સમિતિ સુધી પહોંચાડશું. અને પ્રદેશ સમિતિ મોવડી મંડળ સાથે મળી અને જે ટિકિટના માગણીદાર હશે ઉમેદવારો એને સાથે મળીને જેને પણ ટિકિટ મળે એને બાકીના ઉમેદવારો જીતાડવા માટે કઈ રીતે મહેનત કરે એવું એક સુમેળભર્યું વાતાવરણ કઈ રીતે સ્થાપિત થાય એવા અમારા પ્રયત્નો રહેશે. એટલે ટિકિટનું ફાઇનલ મોવડી મંડળ અને વાવ વિધાનસભાના તમામ સમાજના મતદારો, આગેવાનો અને કોંગ્રેસના કાર્યકરો નક્કી કરશે.
Geniben, અત્યારે ખૂબ જ વાત ચાલી રહી છે દિલ્હીમાં, જે અત્યારે આપણને ગુજરાતમાં તો ખબર જ છે કે આ વાત બિલકુલ ખોટી છે, પણ કોઈ વાર તમે અને ગૃહમંત્રી અમિત શાહ સાથે ભણેલા?
એ કોઈ ટીવી ચેનલના માધ્યમથી મેં પણ સાંભળ્યું હતું, પણ મારી જન્મ તારીખ જ પંચોતેર છે.
હા, હા
હવે મારી અત્યારે હાલની ઉંમર અડતાળીસ વર્ષ છે.
હા હા
પછી આમ એમ ગણવા જઈએ તો હું તાલુકા પંચાયતની પ્રમુખ થઈ એ પછી તો પહેલી વખત મેં અમદાવાદ જ જોયેલું છે.
હા
અમારો જે અભ્યાસ છે એ પણ ત્યાં લોકલ લેવલે ગ્રેજ્યુએટ સુધીનો, એ ત્યાં હરીશી છાત્રાલયના બધા ત્યાં લોકલ લેવલે જે સંસાધનો હતા એમાં થયેલા. અને આમ ગણવા જોઈએ તો રૂબરૂ અમિત શાહને મેં ફેસ ટુ ફેસ ક્યારે આજ સુધી જોયા પણ નથી.
એટલે પછી કઈ તમે અમિત શાહ પાસે તમે ક્રાઉડ ફંડિંગ
એટલે એના એને અમિત કદાચ અમે અમે કદાચ અમિત ચાવડાની વાત કરીએ તો બરોબર, કદાચ એમને અમિત શાહ કહેવાય ગયું છે અમિત ચાવડાને બદલે.
ના, એમણે કીધું કે આપણા રાષ્ટ્રીય ગૃહમંત્રી પાસેથી પૈસા લીધા ક્રાઉડ ફંડિંગ.
અને ન પણ ના, એ કદાચ કદાચ એમની ના ના કદાચ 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 એમની ભૂલ થતી છે.
હા
એ ભાજપનું આખું કેમ્પેન સંભાળતા હોય આખી બધી, અને એમના માટે પૈસા આપ આપ જેને ખાતા અમારા પાર્ટીના ફ્રીઝ કરાવી દીધેલા છે કે જેને ચૂંટણી લડવા માટે અમારી પાસે હતું એ લઈ લીધું, પછી એમની પાસે પૈસા માગવા વાળી વાત આવે ક્યાંથી એમ?
હા હા
અને ન ભૂતો ન ભવિષ્ય, આ વસ્તુ શક્ય જ ના બને. એટલે એકદમ જે કદાચ એ રોંગ મેસેજ અને જે યુટ્યુબમાં નામ બધું ચાલે છે એમાં જે એમનું નામ તો મને નહીં આવડતું, પણ એમણે જે પત્રકારે જે વિગત મૂકી બાકીની બરોબર છે કે ઝીરો ગ્રાઉન્ડ ઉપર જાય છે, સારા માટે પ્રસંગોમાં હાજરી આપે છે, ઝીરો ગ્રાઉન્ડ ઉપરથી ફંડિંગ કરે છે, એ બરોબર છે.
હા,
પણ જે અમિત શાહ વાળી જે વાત છે એમાં કોઈ તથ્ય નથી.
કારણ કે એ તો આપની વિચારધારાની બિલકુલ વિરોધ જ.
ના ના, એટલે કોઈ લેવા મેં હું તમને એમ કહું, સાથી સ્ટુડન્ટ તરીકેની વાત ક્યાં કરો છો? મારા જાહેર જીવનને અઠ્યાવીસ વર્ષ થયા તો આજ સુધી મેં ફેસ ટુ ફેસ જોયા નથી.
હા
એ રાજ્યમાં ગૃહમંત્રી હતા, અત્યારે દેશના ગૃહમંત્રી ગુજરાતી છે, પણ ઇવન એ એક કોઈક બે ચહેરા એવા કે જે હું આમ ટીવીમાં ટેકનોલોજીના માધ્યમથી ઓછા જોવા માગું છું, તો પછી રૂબરૂ જોવાનો તો કોઈ પ્રશ્ન નથી.
હા હા. અને આપણે હવે અંતિમ પ્રશ્ન કે બનાસની બેન હવે જે ભારતની બેન, એટલે અમે થોડા ફિગર જોતા હતા કે બનાસની બેંકનું તો એનું નેટ ટર્નઓવર જ અઢાર હજાર કરોડ છે અને બનાસ બેંકે પણ ગયા વર્ષે બસો ને પિસ્તાલીસ કરોડ જેટલો નફો કર્યો હતો. આપ પણ બનાસકાંઠાના જ છો, છતાં પણ આપ અને હંમેશા કોઈ સહકારી સંસ્થા હોય એ બધાની હોય, કોઈ વ્યક્તિગત માલિકીની ના હોય, છતાં પણ આપે ગ્રાઉન્ડ ફંડિંગ કરવું પડ્યું. આ આખી સહકારી સંસ્થાઓનું જે રાજકારણ રમાઈ રહ્યું છે બનાસકાંઠામાં, આની માટે તમે પાર્લામેન્ટમાં જઈને શું કરશો?
આ સહકારી માળખું બનાસકાંઠાના જિલ્લાનું માળખાને અને કેન્દ્ર સરકારને કે રાજ્ય સરકારને કોઈ લેવા દેવા નથી. ત્યાં જે એના પેટા કાયદામાં જોગવાઈઓ હોય એ પ્રમાણે લોકલ લેવલે ડેરીઓના માધ્યમથી દૂધ મંડળી હોય, બેંક હોય તો એની સહકારી મંડળી હોય, અને એના માધ્યમથી આ વહીવટ થાય છે. અને જે ખેડૂતોને બેંક હોય તો ધિરાણ કરે એનું વ્યાજ આવે, ડેરી હોય તો એનો નફો થાય એમાંથી. પણ આજે કાંઈ બનાસકાંઠા પૂરતો એ વહીવટ સીમિત છે, પણ એ જે બંને સેક્ટર જે ઊભા કર્યા એ જે તે વખતે કોંગ્રેસની સરકારે શ્વેત ક્રાંતિ હોય અને એક સહકારી માળખું કે નીચેના લોકોને પણ કોઈ પણ પ્રકારની અડચણ વગર સહેલાઈથી લોન મળી શકે અને એ પોતે સ્વનિર્ભર બની શકે, એ ઉમદા વિચારોથી કોંગ્રેસ પાર્ટીએ આ બધા સેક્ટરો બનાવ્યા હતા, ખેડૂતો માટે બનાવ્યા હતા. ડેરી એટલા માટે બનાવી હતી, ખેડૂત હોય પણ એના પાસે જમીન ના હોય, ખેત મજૂર હોય તો પણ બે પશુ રાખીને પોતાનું ગુજરાન ચલાવી શકે. એ ડૉક્ટર કુરિયરથી કરીને ઇન્દિરાજીથી કરીને એમના બધા જ ઇવન ડેરી માટે એક હું કોંગ્રેસની સરકારનો એ આભાર માનું કે કદાચ કોઈ પણ સેક્ટરની હેડ ઓફિસ દિલ્હીમાં હોય, પણ આ એક ફેડરેશન જ એવું છે કે જેની હેડ ઓફિસ આપણા ગુજરાતમાં આણંદ ખાતે છે ફેડરેશનની. અને એ ડૉક્ટર કુરિયરને ઇન્દિરાજી પાસે વાત મૂકેલી અને એમની ભલામણના અનુસંધાને ઇન્દિરાજીએ ફેડરેશનની ઓફિસ ઓલ ઇન્ડિયાની એ ગુજરાતના ફાળે આપી. એટલે આ શ્વેત ક્રાંતિ કોઓપરેટિવ સેક્ટર એ કોંગ્રેસની મદદથી અને કોંગ્રેસના સારા વિચારોના હિસાબે એ સેક્ટર ઊભા થયેલા છે. અત્યારે માત્ર ને માત્ર એનો ઉપયોગ એ સત્તા માટે અને વ્યક્તિઓએ જે હડો જમાવી દીધો હોય એના હાગાવાલા ગણ્યા ગાંઠિયા એના સમાજ માટેના સીમિત કરી દીધા.
ગયા વખતે ઘણા વખત પછી જોયું કે કોઈ રાજીનામું વટથી દેવા જાય છે, બાકી કોંગ્રેસના લોકો આમ સંતાઈને કે છુપાઈને કે અલગ રીતે. અને શંકરભાઈ ચૌધરી જે અધ્યક્ષ છે એમની સામે તો આપે ઇલેક્શન કમિશનમાં ફરિયાદ બી નોંધાવી છે કે એમણે અધ્યક્ષ તરીકેનો પ્રોટોકોલ તોડીને સામેના જે પ્રતિસ્પર્ધી હતા ડોક્ટર રેખા ચૌધરીનું કેમ્પેનિંગ બી કરેલું. આપને કેવું ફિલિંગ થયું આપણે રાજીનામું તમે દેવા ગયા?
ગઈકાલે જે અમારું રાજીનામું હતું એ ગૌરવવંતા ઇતિહાસ સાથે જોડાયેલું હતું, એટલા માટે કે આ રાજીનામું કોઈ મારા વ્યક્તિગત સ્વાર્થ માટે નહોતું. આ રાજીનામું કોઈ ધંધા રોજગાર કે સામેની ભાજપની સરકારથી સામદામ દંડ ભેદની રાજનીતિમાં દબાઈને નહોતું. આ રાજીનામું એક બંધારણીય આપણા હોદ્દા અને નિયમ જે કાયદામાં જોગવાઈ છે કે કોઈ વ્યક્તિ બે પદ ઉપર ન રહી શકે, અને આ રાજીનામું એ કોઈ મતદારોને વિશ્વાસઘાત કરવા વાળું નહોતું. આ રાજીનામું કોંગ્રેસ પાર્ટીએ ટિકિટ આપી હોય કે જે પક્ષે ટિકિટ આપી હોય એની ગદ્દારી માટેનું નહોતું. એટલે રાજીનામુંમાં પણ આનંદ અને સાડા છ વર્ષ સુધી હું વાવના ધારાસભ્ય તરીકે મારા મત વિસ્તારના લોકોએ મને સ્નેહ, પ્રેમ, લાગણી અને હૂંફ આપી. સત્તર સીટો હતી એમાં પણ વાવ વિધાનસભા હું જીતી હતી. તો એ મારે મારા મતદારોનો પણ આભાર વ્યક્ત કરવાનો રહ્યો. અને રાજીનામું આપતી વખતે બધા આગેવાનો હાજર, એક ખુશીનો માહોલ, એ કદાચ આવો ભૂતકાળમાં ક્યારે થયું કે ન થયું, પણ ગઈ ગઈકાલે કોંગ્રેસ પાર્ટીના એક સૈનિક તરીકે, એક કાર્યકર તરીકે એવા રાજીનામાનો અહેસાસ થયો કે જેનો ગૌરવવંતો ઇતિહાસ.
હવે દિલ્હી જવાનું અને શિફ્ટ થવાનું તો આમ કઈ ડર?
ના, બિલ બિલકુલ નહીં. એ બધા અમારા રાજ્યસભાના એમપી શક્તિસિંહજી ગોહિલ સાહેબ પણ છે, એમનું માર્ગદર્શન મળે છે, જ્યાં જરૂર પડે ત્યાં અડચણ હશે અહીંયા એમને પૂછી લઈશું અને ટીમ અમારી જે કંઈ આગેવાનોની છે એ સાથે મળીને ત્યાં કામ કરશું.
હા હા
કોઈ પણ વસ્તુ જ્યારે શીખવા બેહો ત્યારે શીખી જવાય છે. જિલ્લા તાલુકા પંચાયત લડી એટલે જિલ્લા પંચાયતનો અનુભવ થયો, જિલ્લા પંચાયત લડી એટલે વિધાનસભાનો થયો, વિધાનસભા લડી એટલે લોકસભાનો થયો. અને કોઈ એકી હાથે કોઈ આમ, અને વહીવટમાં હું છેલ્લા અઠ્યાવીસ વર્ષથી છું, જાહેર જીવનમાં તો અઠ્યાવીસ વર્ષમાં છું, પણ વહીવટમાં પણ અઠ્યાવીસ વર્ષથી છું. એટલે સેન્ટ્રલ ગવર્મેન્ટની કઈ યોજનાઓ છે, રાજ્ય સરકારની કઈ છે, ગ્રામ્ય વિસ્તારમાં કઈ યોજનાઓને વધારે વેગ આપવાનો છે, એ અધિકારીઓનાની સાથે વર્ષોથી કામ લઈએ છીએ. અને આવનાર સમયમાં હવે તો એક હોદ્દાની રૂએ લઈશું. આટલી કદાચ ધારાસભ્ય તરીકે લેતા હતા, તાલુકા પંચાયતના પ્રમુખ તરીકે લેતા હતા, પણ સેન્ટ્રલ ગવર્મેન્ટની યોજનાઓ જે કાંઈ છે એ એમપીના નેજા હેઠળ સીધી આવે છે અને એ પારદર્શક રીતે છેવાડાના લોકોને એનો લાભ મળે એવા પ્રયત્નો રહેશે.
ગેનીબેન, ગઈકાલે આપે કીધું કે હું ભલે પાર્લામેન્ટમાં જઉં છું પણ એકવાર વિધાનસભામાં ફરી આવીશ, ભલે પછી તમે મને ધારાસભ્ય તરીકે બેસાડજો, એવું કેમ કીધું આપે?
મને પોતાને એમ કે અમારા જાહેર જીવનના સમયગાળા દરમિયાન હજુ આટલા વર્ષ સંઘર્ષ કર્યો, પણ સરકાર અમે કોંગ્રેસની નથી જોઈ. એટલે અમને પોતાને એમ કે આવડા મોટા જાહેર જીવનના આવડા સમયગાળામાં એકાદ વખત સત્તાધારી પક્ષના ધારાસભ્ય તરીકે અને જે લોકોના કામ રાજ્ય સરકારે કરવાના હોય એ નથી થયા, અને ક્યાંક ને ક્યાંક એક લોકોની પણ આશા અપેક્ષા છે કે ઘણા વર્ષોથી રાજ્યમાં સત્તા પરિવર્તન નથી થયું અને સત્તા પરિવર્તનના માધ્યમથી છેવાડાના લોકોને એક સારું કામ થાય, વંચિતોનું થાય. ઓબીસી આજે ધારો કે ગુજરાતની અંદર ચોપન ટકા વસ્તી ઓબીસી છે, પણ એને જે બજેટમાં લાભ મળવો જોઈએ ના મળે, વસ્તીના ધોરણે કોઈ બજેટની ફાળવણી ન થાય, મંત્રીઓની વાત આવે તો એમાં પણ કોઈ પેલું નહીં. એટલે એક એક અન્યાય જે કહેવાય ને અન્યાય, એ અન્યાયની જે પરાકાષ્ઠ છે, તો એકાદ વખત સરકાર આવે તો અન્યાય કરવાવાળાને પણ ખબર પડે કે જ્યારે સત્તા વિહોણા હોય ત્યારે શું હાલત થાય છે.
આભાર Geniben, આપે આપનો અમૂલ્ય સમય કાઢીને અમારી સાથે વાત કરી.
Thank you. G G G G G G G thank you.
Thank you very much.